અ, રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, એક્ટિવ પશુપાલન યુટ્યુબ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. અ, મિત્રો, આજની વાત કરીએ તો આજે હું તમારા માટે એકદમ સરસ મજાની બે ગાય વેચવા માટે લઈને આવી ગયો છું. અને મિત્રો, આ બંને બંને ગાય એક મહિનાની કાચી છે અને બીજા વેતરની અંદર છે. વિડીયોની અંદર તમને સંપૂર્ણ માહિતી આપવામાં આવશે, તો મિત્રો વિડીયોને પૂરો જોજો. અને ખાસ કરીને તમને જણાવી દઉં કે જો કોઈ ભાઈને આપણી યુટ્યુબ ચેનલની અંદર પોતાની ગાય ભેંસ વેચવા માટે વીડિયો મુકાવવો હોય તો તમારે કાંઈ જ કરવાનું નથી. અહીંયા આપેલ મારા વોટ્સએપ નંબર ઉપર તમારે જે પણ તમારી ગાય ભેંસ વેચવાની હોય તેના ચારથી પાંચ ફોટા, વીડિયો, કિંમત, સરનામું લખી મને વોટ્સએપના માધ્યમથી મોકલાવી આપવું. ત્યારબાદ મિત્રો તમારા પશુઓની જાહેરાત કરવામાં આવશે. હવે મિત્રો વધારે સમય નહીં લેતા આપણે વિડીયોની સંપૂર્ણ માહિતી લઈ લઈએ.
હાલ મિત્રો, તમે જે વિડીયોની અંદર જોઈ રહ્યા છો આ પહેલા નંબરની ગાય છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી, કાન કટણી તમે જોઈ શકો છો. એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીની અને સરસ મજાની એવી આ નંબર એકની ગીર ગાય છે. માહિતીની વાત કરીએ મિત્રો, તો હાલમાં આ ગાય એક મહિનાની કાચી છે અને વધારે પડતી માહિતીમાં આ બીજા વેતરની અંદર છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી જોઈ શકો છો. સરસ મજાની ટોપ ક્લાસ ક્વોલિટીની ગાયો છે અને એક જ પશુપાલક મિત્રની બંને ગાયો છે અને આ બંને ગાયો વેચવાની છે. બંને ગાયોની મિત્રો હું તમામ માહિતી તમને આપી રહ્યો છું વિડીયોની અંદર, સરનામું પણ આપવામાં આવશે. સૌથી પહેલાં તમે ગાયોને જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો આ બીજા નંબરની ગાય છે. આને પણ મિત્રો તમે જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી પૂરેપૂરી છે. કાન કટણી એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીમાં છે. માહિતીની વાત કરીએ તો મિત્રો આ ગાય બીજા વેતરની અંદર છે અને એક મહિનાની કાચી છે. બીજા વેતરની છે મિત્રો આ ગાય અને એક મહિનાની કાચી છે. વધારે પડતી માહિતીની વાત કરીએ તો સરનામાની અંદર જિલ્લો છે સુરેન્દ્રનગર અને ગાયો પસંદ આવતી હોય અને જો તમારે લેવું હોય તો પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર હું અહીંયા સ્ક્રીન ઉપર આપી દઉં છું, તો તમે ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરી શકો છો.